Good morning. Praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. જે એકલા જ ઈશ્વર છે, જે એકલા જ પ્રભુ છે, તેમની સ્તુતિ થાવ. Hallelujah, praise the lord. જેમની પહેલા અને જેમના પછી કોઈ ઈશ્વર નથી, તેમની સ્તુતિ થાવ. જેઓ પહેલાથી જ છે તેમની સ્તુતિ થાવ. જેમની કોઈ શરૂઆત નથી અને જેમનો કોઈ અંત નથી, એવા આપણા ઈશ્વરની સ્તુતિ થાવ. જે અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે, એ આપણા જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. Hallelujah. Holy Father, Holy Son અને હોલી સ્પિરિટ, ટ્રિનિટી ગોડમાં માનનારા આપણે સર્વ જીવતા ઈશ્વરની સ્તુતિ કરતા, વિશ્વાસ કરતા, વિશ્વાસ રાખતા, વિશ્વાસથી આજના દિવસની શરૂઆત કરીએ. આપણા ઈશ્વરને કશું જ અશક્ય નથી. હાલેલુયા. આપણા પ્રભુને કંઈ પણ અશક્ય નથી. અને વિશ્વાસ કરનારા એક એક ભાઈ બહેનો માટે, પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા લોકો અને જેઓ વિશ્વાસ કરે છે પ્રભુ ઈસુ પર, તેમને માટે કશું જ, કશું એટલે કશું અશક્ય નથી. પ્રભુનું વચન જણાવે છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. અને એમના વચ્ચે જ એક સંદેશો આપ્યો હતો યશાયા પ્રબોધકના પુસ્તકમાંથી, કેમ કે યહોવાનું મોં એવું બોલ્યું છે. યશાયા આડત્રીસમાં સાબાત દંડ વિશે થોડું લખવામાં આવ્યું છે, જે કલમો એ કલમોમાં છેલ્લે લખ્યું છે, પૃથ્વીના ઉચ્ચ સ્થાનો પર તમને સૈર કરાવશે, ફેરવશે, લઈ જશે.
અને જ્યારે તેમણે આપણને કહ્યું છે કે મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. મારે નામે નવી બોલીઓ બોલશે, મારે નામે માદાઓ સાજા થશે, હા, માથા પર હાથ મૂકશે અને તેઓ સાજા થશે, ભૂતો નીકાળશે. કે છે મારા નામે કઈ એવું વસ્તુ પી હશે તો પણ તેમને કઈ નુકસાન થશે નહીં. Hallelujah, praise the lord. અને માટે પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. આજે પણ એ જ પ્રભુ છે જે અત્યારે પણ આપણી સાથે છે, જેમણે કહ્યું કે જગતના અંત સુધી હું તમારી સાથે છું. Hallelujah, praise the lord. તેઓ આપણને કદી મૂકીને જશે નહીં. હાલેલુયા. તેઓ કદી આપણને છોડીને જશે નહીં. આપણે જતા રહીએ છીએ અલગ બાબત છે. થોડી થોડી વારે, ઘડીએ ઘડીએ, ઘણી વાર નારાજ પણ થઈ જઈએ કે કેમ કે આપણી મેન્ટાલિટી અથવા આપણા મનમાં એક એવી બાબત ફિટ છે માંગવાની. ચોક્કસ તેમણે કીધું છે માગો ને તમને આપવામાં આવશે, પણ ન મળે ત્યારે આપણે ઉદાસ ને નિરાશ પણ થઈએ છીએ. અને હું ઘણી વાર કહું છું કે તેઓ આપણી અરજો ગરજો પૂરી પાડે છે, માંગવાથી આપે છે એટલા માટે તેઓ ઈશ્વર નથી, પણ તેઓ ઈશ્વર છે માટે એ બધું તેઓ કરે છે. અને જો આપણે તેમના બાળકો છે તો તેઓ આપણા માટે બધું કરે છે. Hallelujah, praise the lord. જ્યારે અમે મિનિસ્ટ્રીમાં ટીમ તરીકે કામ કરવાની શરૂઆત કરી અને ત્યારે હું એક સમયે કોલેજની એક ટૂર લઈને બહાર ગયો હતો અને મારા એક ટીમ મેમ્બર સખત બીમાર હતા અને એક એવો રોગ નિદાન થયો હતો, એ જીવલેણ રોગ હતો. અને ઘણા એ જગ્યાએથી લગભગ હજાર પંદરસો ઉપર કિલોમીટર હું દૂર હતો.
અને ત્યારે મને હજુ પણ યાદ છે, રાતનો સમય હતો અને એ મારા ટીમ મેમ્બરનો ફોન આવ્યો. જાણીને દુઃખ પણ થયું, પણ પ્રભુમાં વિશ્વાસ સાથે પ્રાર્થના કરી અને પ્રભુએ તેમને બચાવી લીધા. પ્રભુએ એમના જીવનમાં ઘણીવાર કામ કર્યું છે અને ઘણી બધી વખત પ્રભુએ તેમની સાથે રહીને તેમના રોગોમાંથી તેમને સાજા અને ભલા અને તંદુરસ્ત કર્યા છે. તેમના ઘરમાં પ્રભુએ કામ કર્યું છે. તેમના દીકરા દીકરીઓમાં પ્રભુએ કામ કર્યું છે. તેમના પૌત્ર પૌત્રીમાં પ્રભુએ કામ કર્યું છે, આશીર્વાદ આપ્યો છે. Hallelujah, praise the lord. અને જ્યારે આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે પ્રભુ આપણા માટે પણ જેમ માંગીએ છીએ એ પ્રમાણે આપણી પ્રાર્થનાઓના ઉત્તર આપે છે. ઘણા બધા લોકોની સાક્ષી છે મારી પાસે. ઘણી વાર હું શૈલેષભાઈ, નિશી અથવા જસુમતીબેનની વાત કરતો હોઉં છું નહીં. ઘણીવાર મારા એવા બીજા ખ્રિસ્તમાં બહેનો છે, નામ એટલે નથી લેતો કારણ કે જો કોઈનું રહી જાય તો કોઈને એમ થાય કે મારું નામ બ્રધરે લીધું નહીં. પણ જેઓ વિશ્વાસ કરે છે, જેઓ વિશ્વાસના ઘરના છે, તેમના ઘરોમાં મેં પ્રભુના વચન પ્રમાણે થયેલું જોયું છે. મરણ પથારીએથી પણ તેઓ ઊભા થયા છે. હાલેલુયા. અને અશક્ય બાબતો શક્યતામાં બદલાઈ ગઈ છે. હાલેલુયા. પ્રભુને આપણે પ્રાર્થના કરીએ ને ત્યારે પ્રભુ સાંભળે છે. હું એક બાબત એ તમને ખૂબ સત્યતાથી તમને કહેવા માંગુ છું કે જો આપણે પ્રભુને વિનંતી કરીએ છીએ તો આપણું તે સાંભળે છે, પણ જો આપણું સાંભળે છે તો પછી આપણે પણ તેમનું સાંભળવાનું છે. આપણે આનંદ કરી દઈએ છીએ, આભાર સ્તુતિની મિટિંગ કરી દઈએ છીએ અથવા આભાર સ્તુતિના અર્પણો ચડાવીએ છીએ, પણ પછી પ્રભુએ જેમ આપણું માન્યું અથવા આપણી પ્રાર્થના સાંભળીને કર્યું એમ આપણે પ્રભુનું સાંભળીને કરતા નથી અને માટે જતા દિવસોમાં ફરીવાર જે આશીર્વાદ આપણે પ્રાપ્ત કર્યા હોય એને ખોઈ બેસીએ છીએ. થોડી કડવી વાત છે, પણ આ સત્ય છે વાલા મિત્રો.
ખાલી આભાર સ્તુતિ કરી દઈશું તો નહીં ચાલે, પણ આપણા વિશ્વાસમાં સતત આપણે વૃદ્ધિ પામવાનું છે અને પછી જે પ્રભુ કહે છે એને પણ સાંભળવાનું છે. હાલેલુયા. અને એ પ્રમાણે પણ જીવન જીવવાનું છે અને એનો આશીર્વાદ ઘણો મોટો છે. Praise the Lord, hallelujah. પ્રાર્થના કરીએ અને આજના પ્રભુએ આપેલા સુંદર દિવસમાં આપણે આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ આજની સુંદર પ્રભાતના માટે, આજની સુંદર સવારને માટે. હા પ્રભુ, આ સુંદર તકને માટે અમે તમારું ભજન કરી શક્યા છે. સાજા ભલા તંદુરસ્ત પણ રહીને અમે તમારો આભાર માનીએ છીએ. તમે thank you કહીએ, સ્તુતિ કરી છે. હા પ્રભુ, અમે સાજા ભલા તંદુરસ્ત છે તેને માટે અમે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, રાત્રિમાં તમે અમારું રક્ષણ કર્યું, અમારી સંભાળ લીધી, અમારી કાળજી લીધી અને આજનો આ નવો દિવસ આપ્યો છે ત્યારે પ્રભુ, આજના દિવસમાં તમે અમને આગળ વધારો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો. આજના દિવસની અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડો. જે કોઈ વાનાની અગત્યતા હોય પ્રભુ, જે રૂપમાં અમારી જરૂરિયાત હોય પ્રભુ, તમારા ધોરણ પ્રમાણેની છે તો તમે ખચિત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રાર્થના કરતા તમારી આગળ નમી જઈએ છીએ. જે તમારા વાલા બાળકો તમને મળવાને માટે પ્રભુ તમારી આગળ નમેલા છે તે સર્વને પ્રભુ તમે આશીર્વાદ આપો. તેમના વિશ્વાસ પ્રમાણે તેમના જીવનમાં કાર્ય થાય એવું થવા દો. તમે એમનું ભલું કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારા બાળકોએ જે પ્રમાણે તમારી પાછળ વિશ્વાસથી ચાલવાનું ચાલુ રાખ્યું છે પ્રભુ, હવે તે પ્રમાણે તમારી મોટી દયા, કૃપા અને કરુણા તેમના પર થયેલી તેઓ જોઈ શકે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, જે લોકો બહુ દુઃખી છે પ્રભુ, નિરાશ છે પ્રભુ, આજે સવારમાં એમની પાસે કંઈ પણ સારું નથી પ્રભુ. દુઃખ છે, હતાશા છે, નિરાશા છે, ભય છે, બીક છે, આર્થિક પ્રશ્નો છે, ખોરાકની મુશ્કેલીઓ છે, જોબના પ્રશ્નો છે, બિઝનેસના પ્રશ્નો છે, શરીરમાં રોગ નિદાન થયા છે. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, તેઓને જેમ અને જે પ્રમાણે તમારી સહાય તથા મદદની જરૂર છે પ્રભુ, હવે તે પ્રમાણે તમે તેમને સહાય અને મદદ કરો પ્રભુ. તમારી સમક્ષ જેઓ નમ્યા છે પ્રભુ, તમારી પવિત્ર હાજરીમાં છે, દરેકને પ્રભુ નવો અને તાજો સ્પર્શ આપો. તેમને હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. તેમને કાલા વાલા પ્રભુ તમારી સમક્ષ પહોંચો. જે આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ, એ દરેક આંખમાંના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. ખરાબ સોબતોમાંથી બચાવજો, વ્યસનોમાંથી બચાવજો, ખરાબ સંબંધોમાંથી છોડાવજો, દારૂના નશાઓમાંથી, ડ્રગ્સના નશાઓમાંથી, ચરસ ગાંજાના નશાઓમાંથી, ખોટી બાબતોમાંથી તમારા બાળકોને બહાર કાઢજો, તેમનો નાશ ન થાય એવું તમે થવા દેજો પ્રભુ. જુદા જુદા રોગોના કારણે તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોના શરીરમાં રહેલો તમામ રોગ અને મંદવાડ પ્રભુ તમે દૂર કરજો પ્રભુ. તૂટેલા ઘરને જોડો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરો પ્રભુ, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને તમે આશીર્વાદિત કરો, સફળ કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને તમે ખાલી જ કરો પ્રભુ. મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. અને પ્રભુ જે પ્રમાણે તેમની સહાય અને મદદની જરૂર છે એ પ્રમાણે તમે હમણાં તેમને સહાય તથા મદદ કરો તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, સર્વને પ્રભુ તમે ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો પ્રભુ. અને પ્રભુ દિવસના તેમના હાથના કામોને તમે સફળ અને આશીર્વાદિત કરજો.
તમારા નામે સેવા કરે છે, મિનિસ્ટ્રી ચલાવે છે, વ્યક્તિગત અંગત રીતે મિશનરીઓ છે, પાળક છે, ફાધર છે, મેજર છે, કર્નલ છે પ્રભુ, તેમની સેવાઓને તમે આશીર્વાદિત કરજો. હા, લેમેન ભાઈ બહેન છે, ઇવાન્જલિસ્ટો છે, તેમની સેવાઓને આશીર્વાદિત કરજો. અમારી પણ સેવાને આશીર્વાદિત કરો, મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને તમામ દુઃખી લોકોની સાથે રહેજો અને દરેક આંખમાંના આંસુને તમે લૂછી નાખજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. અને પ્રભુ, ફરીવાર પ્રભુ સાંજના સમયે અમે બધા તમારું ભજન કરી શકીએ એવી કૃપા અમારા પર થવા દેજો. પ્રભુ ઈસુના નામમાં સાંભળીને બાપ માન્ય કરજો. અમીન, અમીન, અમીન.